હેલો ગાઈસ, ફાઇનલી અમે ચોટીલાથી નીકળી ગયા છે અને આગળ એક એવી પ્લેસ આવે છે કે જ્યાં અલગ અલગ ગુજરાતી ફિલ્મોનું શૂટિંગ થયું છે અને મારી સાથે મારા બાબુ પણ આવ્યા છે અને અમે લૂડો, ચેસ આવું બધી જ ગેમ રમીને મજા કરી છે. અને ઈ પ્લેસમાં શૂટિંગ પણ થઈ છે અને મારી ચેનલમાં એનો વિડીયો પણ છે, તો જોવાનું ભૂલતા નહીં. અને હમણાં ઈ પ્લેસ આવી જશે અને તમને ઈ તો યાદ જ છે ને, મારો વ્લોગ આખો જોવાનો છે, તો મારો વ્લોગ આગળ જોતા રહેજો. તો ગાઈઝ, અહીંયા ઈ પ્લેસ આવે છે, હમણાં થોડી જ આગળમાં ઈ પ્લેસ દેખાઈ જશે. ને જો, પણ અહીંયા બાજુ બાજુમાં જંગલ જેવું લાગે છે, પરંતુ અહીંયા અલગ અલગ પથરાઓ ને એવું બધું છે, પણ ઈ પ્લેસ હમણાં થોડીક જ દૂરીમાં છે. તો ઈ પ્લેસ ગાઈઝ આવી ગઈ છે. જોઈ શકો છો કેટલી બ્યુટીફુલ પ્લેસ છે આ. જો, કેટલી બ્યુટીફુલ પ્લેસ. તો ગાઈઝ, આ અવાલિયા મંદિર છે અને આગળ એક નદી આવશે. ત્યાં અમે જ્યારે પણ મામાના ઘરે વેકેશન કરવા આવતા ને ત્યારે અમે અહીંયા મસ્તી અને એન્જોય કરવા માટે આવતા હતા. તમે થાન આવો ને તો અવાલિયા મંદિર આવવાનું તો ભૂલતા જ નહીં. તો ગાઈસ, આવી ગયું છે મારા મામાનું ઘર અને અહીંયાથી ને થોડીક જ નજીક મારા મામાનું ઘર આવી જશે અને અમે ત્યાં પહોંચીને બધા મારા ભાઈ બહેન સાથે મળીશું અને ખૂબ મસ્તી કરીશું. અને અમે થાન શું કામ ગયા હતા એ તો તમને હવે ખબર પડી જ જશે અને તમે મને ખબર છે તમે બહુ એક્સાઇટેડ પણ હશો. અને હા, હવે અહીંયાથી અમે વળાંક લેશું એટલે અમે પહોંચી જશું અમારા મામાના ઘરે. અને અહીંયા બધા ગેસ્ટ પણ આવી ગયા છીએ અને મારા મમ્મીના જે મોટા બા હતા ને એની આજે તિથિ હતી એટલે અમે થાન આવ્યા હતા. તો ગાઈઝ, અમે તો થાન પહોંચી ગયા છે અને મારા મમ્મીના જે દાદા છે ને એ તિથિની પૂજામાં બેઠા છે અને અમારે જલ્દી રાજકોટ પણ પહોંચવાનું છે, કારણ કે આજે મારી એક્ઝામ છે અને એક્ઝામ પણ જરૂરી છે ને, એટલે હું જઈશ હવે એક્ઝામ દેવા. તો ગાઈઝ, અમે જઈએ છીએ રાજકોટ અને અમારી સાથે મારા બાબુ હોય ને એટલે અમે તો એવી રીતે મસ્તી કરતા જ હોય. સવારે વહેલા ઉઠ્યા છીએ, થાકી ગયા છે, પણ બાબુ આવી ગયા છે ને એટલે બધા જ થાક દૂર થઈ ગયો છે. મને તો ખૂબ મજા આવે છે, સ્કૂલે જવાની જરૂરત નથી એવું લાગે છે, પણ એક્ઝામ દેવી તો જરૂરી છે ને ગાઈઝ. હેલો ગાઈઝ, હું આવી ગઈ છું રાજકોટ અને હું મારા બધી જ બેનને મૂકીને અહીંયા રાજકોટ આવી છે. શું કરવા? એક્ઝામ દેવા. યાર, રાજકોટ આવી ગઈ એનું કંઈ મને દુઃખ નથી, પણ એક્ઝામ દેવાની એ અત્યારે બધા થાકી ગયા હોય. મને અત્યારે સૂઈ જવું છે, નીંદર આવે છે, પણ મારે એક્ઝામ દેવી પડશે. તમારી સાથે પણ એવું ક્યારેક થયું છે ને, તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને સ્કૂલવાળા ટાઈમે જ એક્ઝામ રાખે અને એક્ઝામ ન દઉં તો માર્ક કપાઈ જાય ને. અને આપણે તો છીએ ટોપર, અને ટોપર થઈને માર્ક કપાય એવું કોઈ ચાલે? ન ચાલે ને, હે? તો ચલો આપણે સ્કૂલે જઈએ છીએ. તો ગાઈસ, અમે ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છીએ અને હવે હું મારી સ્કૂલે જાઉં છું એક્ઝામ દેવા. મને તો બહુ જ ટેન્શન થાય છે યાર. બધા જ મારા ફ્રેન્ડને મૂકીને હું અહીંયા રાજકોટ આવી એક્ઝામ દેવા. કેવું ખરાબ લાગે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી મારી સ્કૂલ આવી ગઈ છે અને એક્ઝામ દેવાનો ટાઈમ આવી ગયો છે. મને તો બહુ નર્વસનેસ થાય છે, તમે કોમેન્ટમાં કહેજો. તો ફાઇનલી ગાઈસ, હું પહોંચી ગઈ છું મારા સ્કૂલ એક્ઝામ દેવાના. આજે મારે ગુજરાતીનું પેપર છે અને તમને મારો વ્લોગ કેવો લાગ્યો છે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય ગાઈસ, હું જાઉં છું એક્ઝામ દેવા.